મારું નામ ધ્રુવીલ ગોરધનભાઈ લિંબાસિયા.
આ શું કહેશો, આ દશેરાને પર્વ નિમિત્તે લઈને તમે
આપણે દશેરાના પર્વ નિમિત્તે ફાફડા ગાંઠિયા છે, કેસરિયું જલેબી છે, મીઠાઈ છે ઘણી બધી, દૂધની મીઠાઈ છે, સૂકી આપણે હલવોની છે, પછી આપણે મોહનથાળ છે, ઘારી છે શુદ્ધ ઘીમાં કેસરવાળી, મીઠા સાટા છે.
શું કહેશો, અત્યારે ગરાગીનો માહોલ લઈને કેવો?
અત્યારે ગરાગીમાં તો આપણે એમ કહી શકીએ કે રાજકોટ વાસીઓ ખાણીપીણીના ખૂબ જ શોખીન છે અને દરરોજ આપણે જોવા જઈએ તો દશેરાના પર્વ નિમિત્તે રાજકોટ વાસીઓને ફાફડા ગાંઠિયા જલેબીની બધી બહુ અતિ વાલું છે.
દર વખતે કરતા આ વખતે ભાવમાં શું કહેશો?
આ વખતે ભાવમાં કઈ ફેરફાર નથી, ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ભાવમાં સેમ જ છે. ફાફડા ગાંઠિયા આપણે 540 રૂપિયાના કિલો છે, જે શુદ્ધ સિંગ તેલમાં બનેલ છે. જલેબી જોવા જઈએ તો આપણે શુદ્ધ ઘીની કેસરવાળી જલેબી છે, એનો ભાવ 600 રૂપિયા કિલો છે. અને દૂધની મીઠાઈની વાત કરીએ તો આપણે દૂધની મીઠાઈની અંદર આપણે 600 રૂપિયાની કિલો છે અને મીઠા સાટા શુદ્ધ ઘીમાં 500 રૂપિયા કિલો છે.
દશેરાને લઈને લોકોને શું કહેશો આપ?
દશેરા નિમિત્તે લોકોને તો આપણે એમ કહી શકીએ કે લોકો ખૂબ પ્રેમ ભાવ આપણને આપે છે અને ખૂબ પ્રોત્સાહન આપે છે. ખાણીપીણીમાં દશેરાનો પર્વ બહુ સારી રીતે ઉજવે છે.
ભેળસેળને લઈને શું કહેશો?
ભેળસેળ તો અત્યારે તો આપણે રાજકોટની અંદર માણસો અને વસ્તુ એવી છે, ભેળસેળ મળી જાય તો પણ લોકો ઓળખી જાય છે. આપણે બધી વસ્તુ શુદ્ધ સિંગ તેલમાં ને બધું બનાવીએ છીએ.